જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના એન્જિનિયર વિભાગમાં ઘૂસી ગયો દીપડો. વહેલી સવારે ઓફિસ ખોલવામાં આવતા દીપડો નજરે પડ્યો. દીપડાને જો આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.
કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં ફેલાયો ફફડાટ. વન વિભાગની ટીમને જાણ કરાઈ હતી. વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવામાં આવ્યો. દીપડાને સક્કરબાગ ઝૂ ખાતે લઈ જવાયો.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.